જય મુરલીધર, રામ રામ બધા મિત્રોને. ભીહું બાયણે બાંધી દીધી બધાને, ખાણે દેવાઈ ગયા હે. અને શેરું કંઈક પકડવાનું કરે છે. શું છે? અહીંયા પીસું છે, પંખીનું પડી ગયું લાગે પીસું. એટલે દેતો હોય જા પાછું. એ ખાવાનું નથી, દેવાનું છે. પાછું દે જાય, ચોંટાડી દે. ખાવાની જ દાનત રાખે તરત. એ પીસું છે, પંખીડું નથી. એટલે પકડી લીધું એને.
देखा आपने लापरवाही का नतीजा है।
ઉડી ગયું ને, મોઢામાંથી ઉડી ગયું, પવન આવ્યો. ડૂસો ભરવાનું ચાલુ કરી દીધું છે આપણે. હજી તો ઘણોય ભરવાનું છે. અહીંથી ચાલુ કર્યું જાય. અહીંયા આંબા સુધી હતો, હજી એટલો ખાંચો પડ્યો છે. હજી તો બહુ વધારે ભરવાનું છે. ભરવું હેલું, અહીંથી આમને હાયલું જવાનું અને હાવ હેલું. સામે ભૂકો, અહીંયાથી ખૂણામાં જો એટલો ભરાઈ ગયો અને હજી ભરવાનો છે. આપણે અહીં લગી ભરવાનો, જ્યાં કડ લગી. આમળો ત્રાહો ત્રાહો વધારે આવી જાય આ બારી લગી, અને અહીંયા દિવાલ સુધી, એટલે આમ વાસટ ના આવે ને. ભૂકો ભરવાનું થઈ ગયું ચાલુ કામ. એ તો ઘણોય ભરાઈ ગયો, વાર ના લાગે ભરી ગઈ એટલે હાંજી હાંજી ભરી. અને આ નીચલો ઓટો આજ દીનો ભર્યો ઘડીક વાર સવારમાં, અને ઓલો હાંજે એટલો ઝડપ થાય ભરતા. હવે આગાહીનું કીએ હે 24 તારીખે, એ મોર જેટલો ભરાય એટલો તો ઓછો પરલે. અને લુગડાને જો થપ્પો મારી દીધો, કંઈક વાં પડ્યા હે કપાસના. તો બહુ મોટો ખૂણિયો હે, કેટલોય હમાઈ જાય ભૂકો. પછી ને આ કડા લગી આવશે માલ, આમ નહીં બાંધવાના, નકર ભૂકો બગાડ નાખે. જ્યાં તન હમાહે પછી બે ભૂરિયું ને એક પાડો, અને બીજા કંઈક ઓથમાં, અને બેને ઝાડવાને છાંયે બાંધે હે. પાયલને જો આ ટિલકીને ખીલે બાંધે, આને ખીલે, અને કાલી વહી જાય ઓલ પીપરે, ન્યા એક ખીલો ખોલી દીધો. સુમા હમર ભરાઈ જાય તો ઉપાધિ નહીં ને. પછી એક ખૂણિયો ભરવાનું હોય, બાકી તો ના હોય. અને આ ગમાણમાં ભરી દઈ જો.
આમાં હિરખો છે ને ખડકી જાય દબે, નકર એટલી જગ્યા રહી જાય તો શું કામનું. ભૂકો આમાં હિરખો ખડકીને એટલે બે ગાડીમાં આવી જાય, બે ગાડી ભૂકોમાં આવી જાય આરામથી. જરા કસરવો પડે, એટલે આમાં આમ બર કરવાનું કસરવામાં, હાયલું જ જવાનું આમાં. એમ તો ખણકેલો છે આ કસરે. આ ઈતિયાને ને હવે બીજે ક્યાંક ગોઠવવા જો અહીંયા નડીએ. આજે હાંજી તો હજી વાંધો નહીં આવે, પણ કાલ નડીએ એટલે આનું કંઈક બીજે ક્યાંક સેટલમેન્ટ કરવો જોઈએ આમાં. પાછા ભૂકો ભરાઈ ગયા પછી તો અહીં ભૂકા ભરી રહી જાય બધા, ત્યાં લગી અહીં બાયણે કાઢવા જોઈએ. જો અહીં ક્યાંક મૂકી દેવા છે. અહીંયા ઓથ આખો ભરાઈ જાય ભીહુંનો, થાંભલી બધી રોકાઈ જાય. એક આ થાંભલી ખાલી હોય અને એક આ વચમાં ખીલે બંધાઈ જાય, કારણ કે ત્યાં બંસી છે ને મારે પાડેડાને, એટલે એને શેટા રાખવા પડે. અટાણે જો પાસે હાથિયું પડી જાય પાકડા હોય ને, જો લે રૂ વાળી હાથિયું છે ને એ નાખી દે અટાણે એક ઉપર, એટલે નાસ્તો થઈ જાય. પાછી તડકી હોય એટલે વધારે ખાય, તડકો પડે ને એટલે વધારે ખાય હાથી. આપણી ભીહુંને હાથિયું બહુ વાલી. અને જો કાલ બૈડો સોલી નાખ્યો, બાવળો પાડ્યો ને, આ જો આ સોલાઈ ગયું બધું કાહું આવા. આને નાખી દીધી, જો એ ખાય છે. જાણે ઓલ ફરાળી સેવડો ના ખાય ની વેરી હાવ કડેરાટી મારે હાવ. તો વાંય નાખી દીધી પનીને, પાડાને નાખી, મોતીને, આને નાખી, હજી ટીલું આવી. આમ બે ઊભા છે ગોપીન કાલીન, બધાને આવી જાય. અહીં જ્યાં કાલી બંધાય, અહીં ખીલો ફોડી દીધો, વર્તે થાય છે ને ઊભી રહી. એટલે પાડીને નાખી, એ મનથી ખાવા, એ બધી ખાઈ જાય. અગણી અડધી પૂણી કલાક થાય ને તો કંઈ નહીં રહેવા દે, હાથી કાં રહેવા દે, કાલા બધા વીણી જાય. ને હાથીઓમાં એક ફાયદો થાય, પાછું ખાતર થઈ જાય, વેસ્ટ ના જાય. હળી જાય ને એટલે પાછું ખેતરમાં પડી જાય. ગુલમોર ભારી કોરાણું, પાણી જડે ને ઘેઘૂર થઈ ગયું. એટલે અહીંયા એક ઊભી રહીએ અને એક આ પીપરે ઊભું રહીએ, એટલે બેની જગ્યા થઈ જાય. અને કાળી ચકલીના બચ્ચા શું કહે છે, જાય ગયા, મોટા મોટા થઈ ગયા. આ તડકો સામો આવે ને એટલે દેખાય નહીં, વડા થઈ ગયા વડા. આ તડકો આવે ને એટલે તડકો લાગે છે.
કાળી ચકલી વરસની ભૂકામાં એક ફેરે વ્યાય જ, વરસનું છે ને માળો હોય જ નહીં એમાં, ભૂકામાં જ કરે. અને 24 તારીખે વરસાદનું કી છે, એટલે જેટલો ભૂકો હચવાઈ જાય એટલો ઓછો બગડે, નકર પછી પલળી જાય તો ખાય. આપણે તો બાયણે છે ને હમણાં વરસાદ સારો આવ્યો હતો, પણ કાલે છે ને દબવેલ છે ને એટલે બહુ પલળ્યો નથી. એ છે ને આમ દબવેલો છે ભૂકો બધો, નકર પલળી જાય. કાળો પડી ગયા પછી માલ ના ખાય, ભીહું ફૂકાવા દેવો પડે. એટલે આપણે એટલો પલળ્યો નથી. હવે ટાણે છે ને ઠેકાણે કરી દઈએ ભૂકો. એટલે બધાને ભરાઈ ગયો હોય છે, અમુકનો બાકી હોય હજી ભરવાનો, અંદર ભરી દઈએ બગડે નહીં. અને ભરતા જેટલો વધે ને એમાં પછી ખીડખી બાયણે કાલે કરીને તાલપત્રી ઢાંકી દે, એટલે બાયણે પડ્યો હોય એ બગડે નહીં અને સરખો રહી જાય. એને જો વરલા પાસે ને ઢોરા બાંધે, જો તગારું પડ્યું ને ત્યાં ખડકવું હોય, એટલે ત્યાં પાણી ભરાય નહીં, દળી જાય. અને આ ભૂકો પડ્યો ને ત્યાં પાણી ભરાય જાય. વરલા પાસે ને ઢોરો હોય એટલે ત્યાં ખડકી દે ને, એટલે જો આ પીળી તાલપત્રી ઢાંકી દેવાની ઠેકડો કરીને. અને એને પછી આ દોરી બાંધી દેવાની, જો આ ઝીણી આવી દોરી ઘણી છે આપણે ગજિયા રાખીને બાંધી દઈએ ને એટલે પાછું કાંઈ ના થાય. વચમાં તાલપત્રી હોય ને વરલા પાસે ઢોરો હોય એટલે ત્યાં અહીં કાલે કરી નાખે. અહીં.